હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. જય જય શ્રી રામના નારા સાથે 22 તારીખે અયોધ્યામાં રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે, જે નિમિત્તે ચાર્મીબેન પટેલ, સેનકીભાઈ પટેલ, તેઓના છોકરો જક્ષ પટેલ જે ઘરે ઘરે દીવડા આપવા ગયા. તેઓએ હોસ્પિટલ, સ્કૂલ, લારીઓ પર, ઘરે ઘરે, સોસાયટીમાં, મંદિરોમાં, પેટ્રોલ પંપ, સેવા વસ્તીમાં, શાકભાજીવાળાઓને, વાસણવાળાઓને ત્યાં જઈને, મોટી દુકાનોમાં સફાઈ કરવાવાળાને, ઘણી બધી જગ્યાએ પાંચ પાંચ દીવાઓ બધાને ત્યાં પહોંચાડ્યા. તેમના દ્વારા સરાહનીય કામગીરી કરવામાં આવી અને દીવા પ્રગટાવે અને દિવાળીનો માહોલ ઊભો થાય, ઘરે ઘરે ઉમંગ ઉત્સાહ જોવા મળે અને આજે 1000 દીવડાનું વેચાણ તેમના દ્વારા કરવામાં આવ્યું છે, ખૂબ જ ગર્વની વાત છે.
જય શ્રી રામ. કાલે 22 તારીખે અયોધ્યામાં રામલલ્લાને સ્થાપિત કરવાના છે. કાલે આખા ભારતવાસીઓ દિવાળી મનાવવાના છે અને બધા દિવાળી સાથે દીવાઓ જલાવવાના છે, એટલે આજે હું બધાને દીવા આપવા આવ્યો છું.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય શ્રી રામ. જય જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
આ બાજુ ચલો.
જય શ્રી રામ. મંદિરમાં પહેલા દીવડા આપવાના હોય, એના પછી ઘરમાં. મેં મંદિરમાં દીવડા આપીને આવ્યો, એના પછી હવે ઘરમાં આપું છું તમને.
કાલે 22.
કાલે 22 તારીખે અયોધ્યામાં રામલલ્લાને સ્થાપિત કરવાના છે અને કાલે આખા ભારતવાસીઓ દિવાળી મનાવવાના છે, એટલે હું તમે બધાને દીવડા આપવા આવ્યો છું. કાલે બધા દીવડા જલાવજો.
શ્રી રામ.
જય શ્રી રામ.
કાલે 22 તારીખે અયોધ્યામાં રામલલ્લાને સ્થાપિત કરવામાં આવવાના છે. એ નિમિત્તે અમે ઘરે ઘરે અહીંયા આગળ આ બધા જ દીવડા આપવા માટે નીકળ્યા છે, જે 500 500 1000 દીવડાઓ છે, જેના દરેક ઘરે પાંચ પાંચ દીવડાઓ અમે આપવાના છે, જેથી કરીને કાલે ઘરે ઘરે બધા દીવાઓ પ્રગટાવીને દિવાળીનો માહોલ બનાવે. જય શ્રી રામ.